કે મા બાપ હોય તો ને તો સેવા કરજો, એને જીવતા હોય ત્યાં સુધી સાચવજો. બસ આના જેવા ભગવાન ભગવાન એ બધું છે ને બધું પછી છે, માન બાપ છે ને એ પહેલા છે. ને એમાં મા માનો પ્રસંગ છે. માં છે એ તો માં છે ભાઈ. મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. એક દુનિયામાં તમારો ને મારો આ દુનિયામાં જો આ એક દેહમાંથી બીજો દેહ બનાવી અને આ દુનિયામાં તમને ને મને આ દુનિયા બતાવતી હોય તો એક આપણી જનેતા માં છે એ તો માં છે. ભલા મને તમને ને મને ખબર જ નથી કે માની વેદના શું હોય, માની મમતા શું હોય, માનો પ્રેમ શું હોય. હું તો અહીંયા સુધીની વાત કરું કે માં જીવતી હોય તો કોક દી ખોળામાં માથું નાખીને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી, તને પીડા કેવી હતી. કોક દી માને પૂછજો. માને ને બાપને જો બે ટાઈમ હારો રોટલો દેવાની તેવડ ન હોય ને તો ગાડીઓ ને બંગલા ને દિવાળી મૂકી દેવાય, કોઈ મતલબ નથી રામ, કોઈ મતલબ નથી રામ. ઘણાય તો અમને દાડી, અમને તો ખબર હોય, ઘણાને આમ જાણતા હોય ને ખબર હોય કે આ આ આ આ પચીસ હજાર પચાસ હજારનું ગાંઠલેટ ન કર્યું હોત ને બે કિલો ઘી મા બાપને ખવડાવ્યું હોત તો બે વર્ષ વધારે જીવત. પછી વાંહે દુનિયાના દેખાડા કરવાનો કોઈ બાપુ મતલબ નથી. માન બાપના કાળજા ઠારો જિંદગીમાં બાપુ કોઈ દી કાંટો ન વાગે. માં છે એ માં છે રામ. પણ અત્યારે એક પવન એવો વાયો છે ને ભાઈ, કીધાની વાત જ નથી. અમને તો ક્યાંક ક્યાંક એમ થાય કે અમારે બોલવું શું માં વિશે, અમને બોલતાય શરમ આવે છે. એમાં સિટીઓમાં તો છે ને એમ કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, સાલો ખોટા ઉજાગરા કરે, બોલો મરી જશો એકચ્યુઅલીના દીકરાઓ. જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને બાપુ એક એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બાપુ. રૂપિયાથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવને શિવ એક ન થાય. મહાપુરુષોની વાણી છે ને બાપુ, એક એક શબ્દ આપણે એનું શું મોલ કરીએ કે ભલામણ. આપણે જ્યાં સુધી ભજનમાં બેઠા હોય ત્યાં સુધી બાપુ વૈરાગ લાગે છે. બહાર નીકળ્યું તો બધું ખંખેરીને આઈને મૂકતા જાય, કઈ જોતું નથી, સાંટો નથી પડતો સાંટો. કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠીના ઝૂકે નહીં, હુનર કરો હજારી આખેર આડા ફરે, એવું કે છે બધા. આ કર્મની વાતો છે ને બધી કે છે, પણ મને બહુ ટપા નથી પડતા. આપણું તો હાલ્યું છે, મારો રામ જાણે ચમ હાલ્યું છે. નકર હું એમ કહું કે બધા એમ કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ ફળ મળે, એમ કે ને બધા, એને જ કર્મ કે ને. તો હું એમ કહું આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. હા, બૂસ મારે તમે જો કરોડ રૂપિયાની ગાડી લઈને નીકળે ને પડખે રિવોલ્વર ટીંગાતી હોય ને વીસ તોલા હોનું પહેર્યું હોય ને મજા આપણે એમ થાય આખા મલકના ગાળિયા કળે છે, તો શું આપણે સમજવું?
રામ જેવા રામને બાપુ ચૌદ વર્ષ વનમાં ફરવું પડ્યું એવું ઇતિહાસ બોલે છે, એના શું કર્મ છે વિચાર કરજો. મિથિલા નરેશના દીકરી માં ભગવતી સીતા, તમે વિચાર કરજો, અયોધ્યાની મહારાણી કહેવાય. રામચંદ્ર પરમાત્માનું જેને અડધું અંગ હોય બાપુ, આખી જિંદગીમાં હારો દેહ ન હોય ગયો, શું એ દીકરીનું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા અહીંયા. દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે. તે દીકરીનો ગુનો શું બાપુ, એનું શું કર્મ? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જેને વિશ્વનું સર્જન કર્યું હોય એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વીંધાવવું પડ્યું, એનું શું કરમ? અરે મારા રામ, હું તો એમ કહું છું કે મા બાપની સેવા કરો, બહુ ઊંડું આમાં ઉતર્યા જેવું નથી. ભજન છે ને ભજન, એમ નામ બાપુ સાંટો નથી પડે એવું. હું મારી વાત કરું ને, આપણે તો ખટારાના ડ્રાઈવર હતા અને આ ચારે બાજુથી વંટોળિયા સીડ્યા ને, કોઈ ધણી નો થયો ને, આવા સાધુ ધણી થયા ને તે મેળ પીડ્યો. અને બાપુ છે ને કોઈ નો આંગળી ચાલે તેથી આ બાવા સાધુ આ બાવા માણા બનાવે. હું તો સંતોની બાપુ બલિહારી છે, ને કે આપણને સલામ મારતા તો આવડ્યું જ નથી ને હાથ કોઈ દી કોઈને જોડ્યા જ નથી. હા, મારો ઇતિહાસ બાપુ ખરાબ છે. તમારા ગામમાં પહેલી વાર ગોપાલભાઈ જાણે છે, ગોપાલભાઈ તમારા ગામનું ઘરેણું છે હો ભાઈ. હા હા, એના ઘરે છે ને મેં એના વખાણ કરીએ એવી વાત નથી. હા, પણ એ દુનિયાના છેડે હોય તો કયા ગામના છો કે માલણીયાદના, એટલે અહીંયા એ એ તમારા ગામનું નામ અહીંયા સુધી પૂગે, એક એક ઘરેણું છે એને લઈને. હા હા, અમારો અમારા ગામમાં કેટલી કિંમત હતી ખબર નથી, પણ અમે દુનિયાના છેડે જઈને કોઈક એમ કહે કે કયા ગામના છો કે ખમિયાણા હતા, કે ખમિયાણામાં એક દરબાર છે ને, એને લઈને બાપુ અહીંયા શેડો અડે. આ ભજનનો પ્રતાપ છે, એમ નામ નામ ન નીકળે. હા હા, એક બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, મેલો એની હાથે થાય. હારું હારું થવામાં જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને, એમાં કચરા પોતા કરતા બેનું બેનું તેમ જોઈએ છે, બાકી કોઈ કચરો નાખતા જોઈ તે કચરો આવે ક્યાંથી? મોટો કરોડ રૂપિયાનો બારીને બારણા બધું ફીટો ફીટ છે તો કચરો ક્યાં કરે? એટલે મહાપુરુષોના બાપુ શબ્દની તાકાત એ છે કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં કચરા પોતા કરતા રહેજો, નકર ભજન ના, નકર કોઈ કચરો કરી જાય ને કોઈ બાપો નહીં કાઢે. હા, ભજન રૂપિયા હાવણો માલપા ચાલુ રાખવાનું કીધું મહાપુરુષોએ. એક બે હતા બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું કે જા ને, હા સુધી નિરાયત મારે. બેન ગયા, હા જે આવ્યા પાછા, તો ઘરવાળો કે કથા સાંભળવા જઈ હતી કે હા, કે શું બાપુ વાંચતા હતા? કે માંડવા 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 જેટલા. પણ કે બાપુ શું વાંચતા હતા? તો કે જેટલું બધું રાંધેલું, કેટલા બધા તપેલા, મોટા મોટા તપેલા. પણ કે બાપુ શું વાંચતા હતા? તો કે મોટા મોટા કે ટીવી, મોટા મોટા ટીરિયા, ભૂંગરા વાગતા હતા. પણ બાપુ શું વાંચતા હતા? તો કે એ કે એટલા બધા માણસ થોડું સંભળાય, નકરી બહાર જ રખડી બોલો, મારી પાસે જઈ જ નહીં, કથા ત્યાંથી સંભળાય. નથી લાગતું આપણે હજી બહાર બહાર રખડતા હોય એવું નથી લાગતું? એક ઘડી હાથી ઘડી હાથી મેં પુણ્યા ચોવીસ કલાકમાં કાંઈ કરશો ને મારા રામ, ઈ તમારી મારી ભેગું આવવાનું છે. ભીષ્મ જેવા બાપુ તમે વિચાર કરો કે જે યમના દૂત જેનો જીવ લેવા માટે આવે અને યમના દૂતને એમ કે અત્યારે વિયોજા છ મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું તો આપણે કેટલા મલકના ગાળિયા કર્યા છે, આપણે નહીં ભોગવવું પડે. વિચાર કરજો કેવો સમર્થ પુરુષ છે. કુરુક્ષેત્રના મેદાનમાં હામામાં જયારે યુદ્ધની તૈયારી હતી ને, હામામાં રથ આવીને ઉભા રહ્યા ને, કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે ને ભીષ્મ પિતા કૌરવના પક્ષમાં છે. હામામાં રથ આવ્યા ને એટલે ભીષ્મ પિતા કૃષ્ણ પરમાત્માને કહે છે કે તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે ને એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ પરમાત્મા ના પાડે છે, જો વાત ઉપર ધ્યાન આપજો. કૃષ્ણ પરમાત્મા ના પાડે છે કે ના દાદા, મારે કોઈ હથિયાર બથિયાર ઉપાડવાના નથી, આ તો તમારા ભાઈઓનો મામલો છે, હું તો અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કાંઈ ઉપાડવાના નથી. ભીષ્મ પિતા વિચાર કરે કે બીક તારી એકની જ લાગે છે, નકર આમાં કોઈની તાકાત નથી કે મને કોઈ હરાવી શકે. તું સામે છો ને એટલે મને બીક લાગે છે કે તું છો એટલે વિજય તારો જ થાય. એ કે હથિયાર તમે ન ઉપાડો એવું કોઈ દી બને નહીં. એને કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે ગમે એવું યુદ્ધ જામે ને હું હથિયાર નહીં ઉપાડું. આમ સૂર્ય ભગવાન સામે જળ ચડાવીને પ્રતિજ્ઞા કરીને એ જ વખતે બાપુ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી હો. અખિલ બ્રહ્માંડના માલિકની સામે કહે છે ભીષ્મ પિતા કે કૃષ્ણ પરમાત્મા તમે પ્રતિજ્ઞા કરીને કે હા, કે કુરુક્ષેત્રના મેદાનમાં જો તમને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં, લખવું અહીંયા લખી લેજો. કેવો સમર્થ પુરુષ છે અખિલ બ્રહ્માંડના માલિકની જે પ્રતિજ્ઞા તોડાવે એ દીકરો કેવો હોય ને બાપુ એ દીકરાનો જન્મ આપવા વાળી માં કેવી હોય. તમે નો બાપુ જીવનમાં અમને તો ઘણા સંતો હજી દુનિયા ભલે મને તમે બધા માનતા હોય, આખી દુનિયામાં માને, વિડિયા જોવે, દરબાર સારું કરે, ફલાણું ઢુકડું. મને એક બે સંતે બાપુ એવી ટકોર કરી હતી ને બાપુ હજી મારા મગજમાં ઘૂમરા બોલે છે.
કારણ કે આપણે સમજીએ કે સાંભળીએ કે કંઈક સંશોધન કરતા હોય ને તો જ સંતો આપણને કહે, નકર તો આપણે પાદરા એમનો મોઢા તોડી લઈએ તો આપણને સાચી સલાહ ન દે. પણ મેં કહ્યું ના ના બાપુ, શું તમે વાત તો કરો. મને એક સંતે એવું કીધેલું, બાપુ મને કે દરબાર તમે બોલો છો સારું, ગાઓ છો સારું, માણસોને તમે સલાહ હારી દો છો, પણ આ દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો, એ ધ્યાન રાખજો. એ કે બાપુ વિચાર કરજો એક ટકોર. પણ બાપુ એ ઘુમરા હજી મને આમાં મારે છે. મેં કહ્યું મારે બેટી આપણે આપણને ભલે હું એવું નથી કહેતો કે હું પહોંચી ગયો છું છે, પણ મેં કીધું સંતો કહે છે કે જન્મ નથી થયો એટલે માર્ગ મુકાય નહીં, માથે કસોટી જે આવે. સંતોના શબ્દ નહીં બાપુ, ટકોર હોય ટકોર. મને એક સંતે કીધેલું, મને કે દરબાર તમે કોઈને પૈસા ન દેતા. મેં કીધું કેમ? મને કે દેવો તો પાછા નહીં આવે. મેં કીધું એવું થોડું હોય બાપુ. તો મને કે દેવું હોય દેજો, હું તો તમને ખાલી ટકોર કરું. આ આ બનેલી હકીકત હો, અને આજની તારીખના બાપુ આ પુરાવાની વાત. એટલે એક વ્યાજનો ધંધો નથી કરતો હું પાછો, તમે કઈ અવળો અર્થ ન કરતા. ઘણા પાસે એમ કે તમે બાપુ કમાવા જઈ છે ને ખોયા છે, અને વ્યાજનો તો હું તો તમને ના પડું, કરતા હોય તો કરજો ભાઈ, કરાય નહીં. હા, વ્યાજ વાળા ત્યાં અત્યારે એ બધા સુખી જ છે. એટલે બાપુએ મને કીધેલું એ કે પૈસા ન આપતા, પણ મેં બાપુ એવું હોય તો દેવાય જ દેજો, હું તો તમને ખાલી ટકોર કરું છું. પછી હું વિચાર કરતો, મારે બધો સમય એવો સારું આપતા નથી કોઈ પાછા, પણ તોય આપણે હકણા ન રહી. એટલે મેં કીધું ભલે થોડા ઘણા જાય પણ આપણે અખતરો કરવો. સાત જણાને આપ્યા, હાથે સાત જણાએ બૂસ માર્યા. બોલ, આ સ્ટેજ ઉપર સાક્ષી. જો કે અહીંયા આપણે જાહેરમાં નામ ન લેવા, પણ તમારે જાણવા હોય સવારે આવજો, ફોન નંબર સહિત આપીશ ને ગામનું નામ ને ઠામ બધું આપીશ, તમે જો મને ઉઘરાવી દેતા હોય તો. સાત જણાએ આપ્યા, હાથે હાથે બૂસ માર્યા. નકર તો પછી આપણને આવી ખબર. સફેદ વસ્ત્ર પહેરેલા જગતજનની જોગમાયા બાપુ ઊભી થઈને કીધું કે હું ગંગા છું, ભીષ્મની માં છું. ઓહો માં, તમે અટાણે આયા? એ કે હા. કે પણ અટાણે શું કરો છો? કાલ મારો દીકરો એ કે આય પડવાનો છે, આ કાંટા ને કાંકરા વીણવા આવ્યું છું, મારા દીકરાને વાગે નહીં. અને કૃષ્ણ પરમાત્માને બાપુ વાઢ્યા હોય તો લોહી નો નીકળે. દીકરો કહે છે કાલ પાંડવોને નો રહેવા દઉં, માં કહે છે કે મારો દીકરો આય પડવાનો છે, આમાં સાચું શું? કૃષ્ણ પરમાત્મા ધ્રુજી ગયા. કાલનો શું રિઝલ્ટ આવે કાંઈ કઈ ન કે, અખિલ બ્રહ્માંડનો માલિક. રાતે સાવણીમાં આવીને અર્જુનને પાટું મારીને જગાડ્યો કે ભીષ્મએ આવી પ્રતિજ્ઞા કરી છે ને તમને હારો ઊંઘ આવે છે? અર્જુન કે પણ તમે તો જાગો છો ને, અમારે શું જાગીને કામ છે? જેનો ધણી જાગતો હોય ને બહુ ઉજાગરા કરવાની જરૂરી ન હોય. રામ કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું કાલ શિખંડીની આગેવાની રાખજે, તારા રથમાં તારી આગળ શિખંડીને રાખજે. અર્જુન કે અમે શું બંગડીયું પહેરી છે? એ કે ભાઈ હું કહું એમ કરીને ને ઓલો હવારે દડે રમે એવું કરી નાખશે, કઈ નહીં રહેવા દે. એ શિખંડી હશે ને તો જ તમારો મેળ પડશે. અમુક અમુક નથી આપણે તે ઠેકડા જ મારતા હોય, ભાઈ અમે આ ગઈઠા કે એમ કરો ને ખોવાઈ જશો, જડશો નહીં.
બાયું ચડાવતા હોય બોલો, આમ તમે જ્યાં જુઓ એને મારી નાખું તોડી નાખું, અમારે કોઈની જરૂર નથી, અમારે એટલે મરશો તેથી ચાર જણાની જરૂર પડશે ને હાલીને જઈશું. ઘણા કહે છે અમારે જરૂર જ નથી જરૂર, એટલે પણ નથી, આ તમારી વાત જ ખોટી છે. અભિમાન કહે છે મારે કોઈની જરૂર નથી ને અનુભવ કહે છે મારે ચપટી ધૂળની જરૂર છે. અભિમાનમાં ને અહમમાં બાપુ આટલી જ વાત છે. તમે ધાબા ઉપર ચડીને જુઓ ને એટલે આખું ગામ દેખાય, તમારું ઘર ન દેખાય. હા, આખું ગામ દેખાય. પાંચમા માળા ચડીને જુઓ ને એટલે આખું સિટી દેખાય, તમારું ઘર ન દેખાય. આ મગજમારી આ જ છે. આંખોથી આખી દુનિયા જુઓ પણ આંખોમાં કણ કણું પડ્યું હોય તે દેખાય. આ ઈ મગજમારી છે. એટલે ભજન સમજાય એવી વાત જ નથી. અને કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધા પછી હવારે હામ હામા રથ આવ્યા ને, અને આમ અર્જુનનો રથ આવે, નાની કોરથી ભીષ્મનો રથ આવે, અને આમ અર્જુનના રથ ઉપર શિખંડીને જોયો ને ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે આવા બાયલા સામે આગળ રાખીને કે મારી સામે લડવા આવો છો. એ હથિયાર મૂક્યા ને કૃષ્ણ પરમાત્માએ કીધું કે હવે બાણ માર. એ કે પણ હથિયાર મૂકી દીધા. એ કે એટલે જ કહું છું કે માર, હવે જ મોકો છે. અને રૂએ રૂએ બાણ માર્યા ને બાપુ અહીંયા ભીષ્મ પડ્યા. અને એ જ વખતે બાપુ માં જનેતા ગંગા અહીંયા પ્રગટ થઈ. ઓ ભાઈ, કૃષ્ણ પરમાત્માને કહે છે કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને, અર્જુનની આગળ તે શિખંડીને રાખ્યો તો, પણ શિખંડીની જગ્યાએ કદાચ તું હોત ને તો તને હોત ખબર પડે કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. બાપુ આનું નામ માં, આને જનેતા કહેવાય. માં તો માં છે. ધર્મ જ્યાં ધ્રુજો ને જ્યાં પુરુષ નથી આવ્યો ને ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. જ્યાં પુરુષ નથી થાય, ફૂગી નથી ગયો. તમે જો સગાળશાને ચંગાવતી ન હોત તો સગાળશાને કોઈ ન ઓળખે, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખે, તારામતી ન હોત તો હરિચંદ્રને કોઈ ન ઓળખે, સવારામ બાપાને બાપુ જબુમાં ન હોત તો કોઈ ન ઓળખે, દેવીદાસ બાપુને અમરમાં ન હોત. બાપુ એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક જોગમાં એનો હાથ છે. પુરુષ બાપુ તમે હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા બજાર વચ્ચે રીંગણા વેચે બૈરાની હરરાજી કરી નાખી. ભલામણ આપણે ક્યાં બૈરા વેચવાનો વારો આવ્યો હજી? તોય બધા રોવે જ છે, અમારી ભાઈ આ નથી, અમારે મરો કાંઈ ન હોય તો શું જોવે છે ભલામણ, આમ દામ ને ઠામ છે. અત્યારે તો મને એમ થાય કે તમે જોવો તો ખરા, જીવે એવું નથી આવ્યું. કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું મને દેખાડો તો. આપણા ગરડા થીગડા માથે થીગડા દઈ દઈને મરી ગયા ભલામણા. બે ટાઈમ હારો રોટલો નથી જડ્યો. અત્યારે બધા કે મોંઘવારી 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 છે જ નહીં. મને એમ થાય કે આ મોંઘવારી છે. મોંઘવારી તો હતી, બે ટાઈમ રોટલાનો મેળ નતો પડતો, બીજી જોડી લુગડા છે ના લેવા. અત્યારે વી વી જોડી કપડા હોય ને દસ દસ જોડી જોડા હોય, ફરિયાના જુદા, રહોડાના જુદા, બહારના જુદા, બહાર કેમ જવાના જુદા. બોલો જોડા દસ દસ જોડી.
તોય હરામ મરે કે નથી કાંઈ, નથી કાંઈ. એનું કુટુંબ ભાળ્યું, આ મારી હાળી થાય છે ને આ મારો હારો થાય છે ને આ મારી હાવું છે ને કાગડાનું આ કૂતરાનું કોઈનું કુટુંબ ભાળ્યું? આપણે બધા ઘૂસ કરીને મૂકી છે એટલે નીકળતી નથી. કોઈ બાપુ કાંઈ તમે તમે કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટલું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું? તમારે બથોડા છે બધા, કાંઈ છે જ નહીં. હળવા ફૂલ થઈ જાય, કોઈની માથે વજન છે નહીં, લઈને ફરે બધા. મેં કર્યું મેં કર્યું, તો તમે કર્યું જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે. અરે કાંઈ છે નહીં મારા રામ. એક આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય, કોઈ અભ્યાગત આવે, કોઈ સાધુ આવે, બટકું રોટલો દ્યો બાપુ, બસ બીજું કાંઈ. મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આગા રહ્યો, કુટુંબ પરિવારમાં એકતા રાખો. હું તો કોઈને કાંઈ ભલામણ કરતો નથી કે મંદિર બંધાવવાનું સપ્તાહ. અમે હમણાં સપ્તાહમાં ગયા હતા ને, હવે જો કે અમારે હાલ્યું ચારે બાજુ સપ્તાહની તારીખ ઉપર તારીખ બાપુ આવે. ઓ અમે એમ કે લાખ રૂપિયા કે લાખ તારીખ લખી લ્યો. હવે આમાં હું તમને એક જ વાત કરું કે કથા બેહાડવાનો મતલબ શું? કથા બેહાડતા બેહાડવાની ઈચ્છા હોય બેહાડજો, કોઈ હું વિરોધ કરતો નથી કથાનો, પણ હું તમને કહેવા એ માગું છું કે કથાનો મતલબ શું બેહારવાથી? એક રામકથા આપણે બેહારી હોય તો વાત તો એકની એક જ હોય ને. દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને રામ આવતા રહ્યા, વાત તો આવડી આજ છે ને. તો શું આ એક આ તમને નથી ખબર? આ એકની એક વાત સાંભળીને કરવાનું શું? અને જો આમાં આપણને એક સાંટો ન ઉતરે તો આ કથામાં ફાયદો કોને? આ મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, સાજિંદાને, કલાકારને, તમારા ખિસ્સા ખાલી થાય. પણ કથા બેહાડ્યા પછી જો મારી વાત સાંભળજો, એક વક્તા બાપુ વાત કરતો હોય, કથા વાંચતો હોય અને રામ અને ભરતનો પ્રસંગ આવે અને આપણે જો બાપુ ભાઈ ભાઈનો વિરોધ હોય, ભાઈ ભાઈને તકલીફ હોય અને પ્રસંગ સાંભળ્યા પછી જો બાપુ નાનો ભાઈ મોટા ભાઈને ઘરે આવીને બથ ન ભરી લે તો બાપુ કથાનો કોઈ મતલબ નથી. રામ કે મા કે ભાઈ મેં પ્રસંગ આજ રામનો ને ભરતનો સાંભળ્યો ને મને ખબર જ નહોતી, અત્યાર સુધી મારી ભૂલ થઈ ગઈ કે મેં તમારા હારે વિરોધ રાખ્યો. દેરાણી જેઠાણીનો વિરોધ ન મટે તો બાપુ કથાનો કોઈ મતલબ નહીં. હાહુ વહુનો જો વિરોધ ન મટે તો કથાનો કોઈ, અમારે ફાયદો બાપુ, તમારે કોઈને કાંઈ ફાયદો નહીં. હું મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં. બધાને એમ છે કે એ હળગવું ને હળગે ને મરવું ને મરે, આપણે બે બે લાખ રૂપિયાનો આંટો લઈ આવી. હું હું તો તમને સાચી સલાહ દઉં બાપુ, કોઈને પૈસા એમનામ નથી આવતા. લાખ લાખ રૂપિયા બાપુ એમ રેઠા નથી પડ્યા, પણ લાખ રૂપિયાનું જો વળતર તમે ન મેળવી શકો તો આમાં હમણાં ખંખેરીને વ્યાજ આવીશું.
મારો કહેવાનો અર્થ એ છે કે તમે વાપરો પણ વ્યવસ્થિત વાપરો, અને એનું તમને જો બાપુ મેળ ન પડે તો કોઈ મતલબ નથી. કથા કરો, મંદિર બંધાવો, પ્રતિષ્ઠા કરો, જે કરતા હોય ગામ તમારે આટલી બધી ભક્તિ છે બાપુ. મારો કહેવાનો મિનિંગ એ છે કે આ બગાડ કેમ નથી ઊભો રહેતો? તમે આપણા ગઈઢા હતા એટલું કરી જ નહોતા. કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠા ને ગામ ધુમાડા બંધ ને તમે જુઓ તો ધૂનનું ને કાંઈક નાટક ચાલુ છે. કોઈ ખોટું છે એવી મારી વાત નથી, કોઈ ખોટા રૂપિયા આપે છે એવી કોઈ મારી વાત નથી, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આટલું બધું ધર્મ થાય છે તો બગાડ કાં નથી ઉભો રહેતો? વિચારવા જેવું તો છે ભલામણા. કોઈને સો રૂપિયા બાપુ એમ નામ નથી.